અરે હવે કેવું લાગે? ઘર બની ગયું તમારું?
મારા khajurbhai ગરીબના બેલી છે ને અમારા ગરીબ માટે બહુ સરસ મજાનું મકાન બનાવી દીધું ને બસો વર્ષ જીવે મારા khajurbhai, ખૂબ આગળ વધે, મોટા માણસ બને.
હા, જોઈ શકો.
તો મિત્રો, તો સ્વાગત છે આપણે એક નવા બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના છાસર ગામે. હા મિત્રો, કે અહીં વીસ વર્ષથી જે માડી પથારી વંચિત હતા, તો આપણા ગરીબોના બેલી એવા khajurbhai મિત્રો ફાઇનલી અહીં આવી ગયા હતા. અમને તેણે મહિના દિવસની મહેનતમાં મિત્રો આ ઘર બનાવીને તૈયાર કરી દીધું છે અને ફાઇનલી મિત્રો આજે આ ઘરનું ગૃહસ્થ પૂજન છે મિત્રો. તો આપણી સમક્ષ khajurbhai આવી ગયા છે, તો ચાલો તમને પણ મળાવીએ અને khajurbhaiનું મિત્રો સરઘસ કઈ રીતના કાઢવામાં આવે છે તે પણ બતાવીએ. તો જે નવા છે જલ્દી જલ્દી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને શેર કરી દેજો.
અહીંયા ગાડી આવી જાય ને પછી બંધ કરી દેવાય.
હેલો મિત્રો, તો ફાઇનલી મિત્રો આપણે જે khajurbhai નિરાધાર પરિવારનું ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાએ છાસર ગામે જે ઘર બનાવેલું છે એ તમને અંદરથી કેવું બનાવ્યું છે તે બતાવો. તો ચાલો મારી સાથે. તો મિત્રો જોઈ શકો છો આવું સરસ મજાનું મિત્રો ઘર બનાવેલું છે. બે ડાઇનિંગ હોલ મિત્રો છે, એક મેઇન હોલ છે મિત્રો, બે પર્સનલ રૂમ બનાવેલા છે, એક રસોડું મિત્રો બનાવેલું છે, સરસ મજાનું પ્લેટફોર્મ વાળું રસોડું મિત્રો બનાવેલું છે. અહીં પણ મિત્રો બકેટ પણ બનાવેલા છે, જોઈ શકો છો. અને આ khajurbhaiનું સિંગ તેલ તો અવશ્ય હરેક રસોડામાં મિત્રો હોવું જ જોઈએ. તો આ khajurbhaiનું સિંગ તેલ છે, khajurbhai જ્યાં પણ ઘર બનાવે છે તે બધામાં khajurbhai સિંગ તેલ આપે છે મિત્રો. અને આ એક રૂમ છે મિત્રો, અહીં આપણા સુનિલભાઈનો ફોટો છે મિત્રો અને એના નાનીનો ફોટો છે, જોઈ શકો છો આવું. અને ઉપર મિત્રો તમે પીઓપી જોઈ શકો છો, કેટલું સરસ મજાનું પીઓપી બનાવેલું છે. ત્યાંથી અહીં આગળ આવતા એક લોબી જેવું બનાવેલું છે. અહીં મિત્રો સંડાસ બાથરૂમ છે અને આ બાજુ મિત્રો નાવાનું બાથરૂમ મિત્રો બનાવેલું છે. અને ઉપરથી મિત્રો બાલ્કની ખુલ્લી છે, ખૂબ સરસ મજાનો વ્યૂ આવે છે. અહીં પણ મિત્રો એક રૂમ છે જે બેઠક રૂમ જેવું છે અને સરસ મજાના દ્રશ્યો મિત્રો લગાડેલા છે. એટલે અહીં રવિભાઈ પર રહી શકે, માજી પર રહી શકે. અને માજી મિત્રો આપણી સાથે આયા છે. અને ઉપર પણ અહીં પણ પીઓપી છે મિત્રો. તો આવું સરસ મજાનું મિત્રો khajurbhai ઘર બનાવેલું છે. તો ચાલો થોડીક વાર માડી સાથે કરીએ.
અરે હવે કેવું લાગે, ઘર બની ગયું તમારું?
મારા khajurbhai ગરીબના બેલી છે ને અમારા ગરીબ માટે બહુ સરસ મજાનું મકાન બનાવી દીધું ને બસો વર્ષ જીવે મારા khajurbhai, ખૂબ આગળ વધે, મોટા માણસ બને.
હા, જોઈ શકો છો મિત્રો, માડીએ ખૂબ આશીર્વાદ સારા દીધા khajurbhaiને. આવું કંઈક સરસ મજાનું મકાન છે, જોઈ શકો છો, જે અત્યારે ગીર સોમનાથ જિલ્લાના સાસર ગામે આવેલું છે.
શકો છો કે આવું સરસ મજાનું મકાન મિત્રો khajurbhaiએ બનાવેલું છે. આપણા ગરીબોના બેલી khajurbhai, જે અત્યારે આવી રીતના ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના સાસર ગામે આ મકાન બનાવેલું છે. તો કેવો લાગ્યો વ્લોગ કમેન્ટ કરીને કહેજો અને આવનો વ્લોગ જોવા માટે આપણી GandiGeer YouTube channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળશું કોઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી વંદે માતરમ, ભારત માતા કી જય.